પારડીના પરિયામાં હળપતિ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના ફાઇનલમાં કૃણાલ ઇલેવન વિજેતા બની, જ્યારે રનરઅપ્સમાં મહાલક્ષ્મી ઇલેવન રહી હતી. વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરાયા. પારડી તાલુકાના હળપતિ સમાજના યુવાનો સંગઠિત થાય તથા તેમને યોગ્ય દિશા મળી રહે અને સમાજના વિકાસના કામોમાં યુવાનોનો સિંહ ફાળો રહેના ઉમદા ઉદ્દેશ્યથી પારડી તાલુકાના પરિયા વેલવાગઢ ખાતે આવેલ સાંઈ મેઘપન સ્ટેડિયમ ખાતે પારડી તાલુકા પંચાયતના શાસન પક્ષના નેતા અને કોલકના સદસ્ય એવા સંગીતાબેન પ્રવીણભાઈ હળપતિ અને તિગરા ગામના સરપંચ હેમાબેન જીતેશ હળપતિના હસ્તે હળપતિ સમાજ પ્રીમિયર લીગ સિઝન 3ની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ ગતરોજ રવિવારના રોજ સંપન્ન થઈ હતી. ટુર્નામેન્ટમાં હળપતિ સમાજના પારડી તાલુકાના વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કપિલ હળપતિ, વલસાડ જિલ્લા પ્રમુખ દિનેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા યુથ પ્રમુખ કુંજાલીબેન પટેલ, ગૌરવ પંડ્યા, નિમેશ વશી તેમજ સંગઠન આગેવાનો, યુવાનો સહિત અન્ય સમાજના મહાનુભાવો તથા ઉચ્ચ હોદ્દેદારોએ ઉપસ્થિત રહી હળપતિ સમાજના યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન સિદ્ધાંત હળપતિ, આશીષ હળપતિ, અક્ષય હળપતિ, વિમલ હળપતિ, હેમંત હળપતિ, દેવેન હળપતિ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર ટુર્નામેન્ટનું મેનેજમેન્ટ જીતેશભાઈ એમ હળપતિએ સફળ બનાવ્યું હતું. ટુર્નામેન્ટની ફાઇનલમાં કૃણાલ ઇલેવન અને મહાલક્ષ્મી ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં કૃણાલ ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. વિજેતા થયેલ ટીમ તેમજ રનરઅપ્સમાં મહાલક્ષ્મી ઇલેવન થયેલ બંને ટીમોને ટ્રોફી આપવામાં આવી હતી તથા અન્ય ભાગ લીધેલ તમામ ટીમોને આશ્વાસન ઇનામો આપી નવાજવામાં આવ્યા હતા.
इस बीच लो फुल टॉस गेंद थी, डाउन the ground shot, वहां पर फील्डर मौजूद अभी। इस बीच अंदरूनी किनारा था। दक्षिण गुजरात में बड़ा एक टूर्नामेंट ऐसा हलपति। इस बीच सनी की ओर से देखा जाए तो निश्चित रूप से अच्छी गेंदबाजी सनी की ओर से, अच्छी क्रिकेट यहाँ पर। जी हाँ, बेहतरीन है, हल्के हाथों से क्लिक किया। हल्के हाथों से खेला गया बस वहां पर। बल्लेबाजी और अच्छी गेंदबाजी का नजारा यहाँ पर।
મારી હળપતિ પ્રીમિયર પારડી તાલુકા હળપતિ સમાજની છ ટીમે ભાગ લીધો હતો. બધા જ પ્લેયરે, જે ગામના પ્લેયર હતા પારડી તાલુકાના, એ પાર્ટિસિપેશન કરતા 72 પ્લેયર સિલેક્ટ થયા હતા, એની સિલેક્ટ કર્યા હતા. એમને એક કમિટી બનાવવામાં આવેલી હતી, સિલેક્શન કમિટી, અને ચોઈસ કરીને ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબર એ રીતે અમે સિલેક્શન કરીને છ ટીમમાં વેચેલા હતા. ને આ સિઝન છે, માહોલ એકદમ સારો છે અને સુંદર છે. બધા પ્લેયરો એટલા પરફોર્મન્સ આપી શકે, ખુશી છે એમને. અને હર છગ્ગા પર અને વિકેટ પર 101 રૂપિયાનું ઇનામ ઘોષિત કરેલું છે.
હળપતિ સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કિલ્લા પારડી દ્વારા આયોજિત હળપતિ સમાજ પ્રીમિયર લીગ HPL 2024 season 3નું આયોજન કરવામાં આવ્યું હતું.
આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન પારડી તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા સંગીતાબેન પ્રવીણભાઈ હળપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં પ્રેરક ઉપસ્થિત તરીકે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના ગૌરવભાઈ પંડ્યા સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપ એસટી મોરચાના મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ રાઠોડ સાહેબ, વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમારા આદરણીય દિનેશભાઈ, યુથ કોંગ્રેસના પ્રમુખ શ્રી કુંજાલીબેન અહીં ઉપસ્થિત રહ્યા હતા અને હજુ અન્ય મહાનુભાવો અમારા રાજ્યના હળપતિ સમાજના સંગઠનના એ પણ ઉપસ્થિત થવાના છે. અને અમારા હળપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી રમણભાઈ રાઠોડ, વાપી શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી નિમેશભાઈ વસી એવા ગણમાન્ય ઉપસ્થિત મહેમાનો અહીં ઉપસ્થિત થયા. અમારી આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે. તન મન ધનથી આર્થિક સહયોગ આપી આદિવાસી હળપતિ સમાજના કાર્યક્રમને સફળ બનાવવામાં એમનું ઘણું યોગદાન છે અને અમારા કાર્યકર્તા, અમારી ટીમ મેમ્બર સૌનું અમૂલ્ય યોગદાન છે. આ ટુર્નામેન્ટની અંદર અમે ફાઇનલ વિજેતાની ટ્રોફી અને રનર્સઅપની ટ્રોફી તેમજ જે ટીમના ઓનરો છે, જે આઈપીએલ સિસ્ટમથી રમાય છે, એમને મોમેન્ટો આપવાના છે. તેમજ રનર્સઅપ અને જે ફાઇનલ વિજેતા ટીમના જે man of the match, man of the series, man of best bowler, એ બધા જ ઇનામો અમે રાખ્યા જ છે, નાના મોટા ઇનામો. અને તે પછી ટુર્નામેન્ટના અંતે ખેલાડીઓ માટે પણ પ્રોત્સાહન રાશિ અમે રાખી છે. એટલે દરેકના દરેક માટે અમે કંઈક ને કંઈક રાખ્યું જ છે. એટલે કે અમારા હળપતિ ખેલાડીઓ આગામી રમતોમાં પણ પ્રોત્સાહન લઈને રમે અને ઉત્સાહ જાગે. ટુર્નામેન્ટનો યોગ્ય હેતુ એ જ છે કે સંગઠનમાં યુવાનો જોડાય અને કાર્યક્ષમ સંગઠન બને. દક્ષિણ ગુજરાતનું હળપતિ સમાજનું સંગઠન એકદમ કાર્યક્ષમ બને, એકદમ ગતિશીલ બને અને સમાજમાં યુવાનો એકત્રિત થાય તો ઘણું પરિવર્તન લાવી શકાય, તે માટેનો ઉચ્ચ હેતુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.